હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? જય માતાજી બધાને. આજે શનિવાર છે અને મારો ઓલરેડી લેટ થઈ ગયો છે અને આજનો દિવસ બહુ દુઃખદ દિવસ છે, કેમ કે મારે એકલાને જ ઓફિસ જવાનું હોય છે, હાર્દિકને રજા હોય છે. ટ્રાફિકમાં કંટાળીને આવ્યા છીએ અને અત્યારે ખેતલાપા ઊભા છે. મુકેશભાઈ, મોદી અને દિલીપભાઈ કેમ ગયા? દિલીપભાઈ, અમે બધા અત્યારે ચા પીવા ઊભા રહ્યા છે, કેમ કે ભયંકર કંટાળી ગયા છે ટ્રાફિકથી. તો હું ઘરે પહોંચી ગયો છું અને આજે ઘરે હું વહેલો પહોંચ્યો છું. તો આજે આપણે જોઈએ કે પૂજાના એક્સપ્રેશન. પૂજાના રૂમમાં જઈએ છીએ. પૂજા, શું કરેશ?
હા. કપડાં નીકાળું છું.
કેમ?
આજે શનિવાર નહીં? હનુમાનજી મંદિર નહીં જવાનું?
અરે હા, હું તો ભૂલી ગયો કે આજે શનિવાર છે.
હા.
કેમ આજે ગુસ્સે નથી તું?
ના, આજે સેજ પણ નથી.
કેમ?
કેમ કે આજે શનિવાર છે અને હનુમાનજી મંદિર જવાનું છે અને દર શનિવાર હું ગુસ્સો કરતી જ નથી, કેમ કે શનિવારે ગુસ્સો કરું, રવિવારે આપણે બહાર જવાનું હોય તો થોડુંક એટલા માટે.
બહુ હોશિયાર તું તો.
હા.
તો હું ફ્રેશ થઈ ગયો છું અને હવે હું જઈશ મમ્મી પાસે કે આજે એને શું કર્યું અને તે શું કરી રહી છે. આપણે હવે મમ્મી પાસે જઈએ છીએ. મમ્મી,
હા, બોલ બેટા.
શું કરે છે?
હું ભજનની તૈયારી કરું છું બેટા. શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર, સોમવતી અમાસ, મોટા મોટી અમાસ છે, એટલે ભજનની તૈયારી કરું છું બેટા.
આ વખતે ભૂલી ના જતી ભજન.
ના બેટા, એટલે જ હું પ્રેક્ટિસ કરી રહી છું.
અમે લોકોએ જોયું કે સોમવારે સોમવતી અમાસ છે અને તે અમાસ સૌથી મોટી અમાસ છે, એટલા માટે મમ્મી અત્યારથી જ ભજનની તૈયારીમાં લાગી ગઈ છે. આપણે જઈશું પપ્પા પાસે કે પપ્પા આજે શું કરે છે. હવે આપણે પપ્પા પાસે જઈ રહ્યા છીએ. પપ્પા, શું કરો છો?
હા બેટા. હું સોમવારથી અમાસના દિવસે મારા સત્યનારાયણની ભગવાનની કથા છે, એની તૈયારી કરી રહ્યો છું. આ બધી ચોપડાની કાલે હું બહાર જવાનો છું, એટલે કાલે મને ટાઈમ મળશે નહીં, એટલે હું અત્યારે પેક કરી રહ્યો છું બેગ.
તો તમે લોકોએ જોયું કે સોમવારે પપ્પાને સત્યનારાયણ ભગવાનની કથા છે, એટલે અત્યારે તે એની તૈયારીમાં લાગી ગયા છે, કેમ કે કાલે એમને બહાર જવાનું છે કોઈ જગ્યાએ, તો કાલે એમની પાસે સમય નથી. તો ચલો હવે જોઈએ કે પૂજા રેડી થઈ ગઈ છે કે નહીં. હવે આપણે જઈએ છીએ પૂજા પાસે. પૂજા, રેડી?
હા. હા, રેડી હો, ચલો.
તો અમે અત્યારે જઈ રહ્યા છીએ મંદિરે. પહેલાં જઈશું અમે શનિદેવના મંદિરે અને પછી અમે જઈશું હનુમાનજી મંદિર દાદાના દર્શન કરવા માટે. તો મળીએ હવે થોડી વાર પછી. એ લોકો પહોંચી ગયા છે શનિદેવના મંદિરે. આ મંદિર બહુ જ સરસ છે. અહીંયા દર શનિવારે બહુ બધા ભક્તો દર્શન કરવા માટે આવે છે અને અમે પણ આવીએ છીએ દર શનિવારે અહીંયા દર્શન કરવા માટે. તમે જોઈ શકો છો આ શનિદેવનું મંદિર છે. તો હું જાઉં છું દર્શન કરવા માટે. જય શનિદેવ. બધા લોકો નારિયેળ ને અગરબત્તી કરે છે, એ તમે જોઈ રહ્યા છો. ત્યારે હું તમને પંચમુખી હનુમાનજીના દર્શન કરવા જઈ રહ્યો છું. હનુમાનજીના મંદિર તો બહુ હોય છે, પણ પંચમુખી હનુમાનજીના મંદિર બહુ ઓછા હોય છે. તો હું અત્યારે જઉં છું દાદાના દર્શન કરવા માટે અને આ મંદિર જે છે ત્યાં પંચમુખી હનુમાનજી દાદા બિરાજમાન છે. જય હનુમાન દાદા. અહીંયા શનિદેવના મંદિરની સાથે સાથે બહુ બધા માતાજી અને ભગવાનના પણ મંદિરો છે. તે મહાદેવજીનું મંદિર છે, બહુ સરસ મંદિર છે તે તમે જોઈ રહ્યા છો. જે મંદિર જે છે તે ભગવાન શ્રી રામ, લક્ષ્મણ અને જાનકી માતાનું મંદિર છે. આવડનું ઝાડ છે અને દર શનિવારે બધા લોકો અહીંયા દીવા કરે છે. આ મહાકાળી માતાજી છે, જેની બહુ સરસ મૂર્તિ છે અહીંયા. અને આ જે આગળ જઈએ છીએ તે રામદેવ પીર બાપા છે, જેમની બીજ આવી રહી છે. અને હવે આગળ જઈએ છીએ તે આ છે ચામુંડામાં. તો આ મંદિરના દર્શન તો થઈ ગયા છે, તો હવે અમે આગળ જઈશું હનુમાનજી દાદાના દર્શન કરવા માટે. લોકો પહોંચી ગયા છે હનુમાનજીના મંદિરે. આ મંદિર નારો સર્કલ ઉપર આવેલો છે અને આ મંદિરનો બહુ જ સત છે. હું અને પૂજા હનુમાનજી દાદાને બહુ જ માને છીએ, એટલે અમે દર શનિવારે અહીંયા આવીએ. જય હનુમાનજી દાદા. દાદાના દર્શન બહુ સારી રીતે થઈ ગયા છે અને પૂજાને આજે સેન્ડવિચ ખાવાની બહુ ઈચ્છા છે. હવે અમે જઈ રહ્યા છીએ મણિનગર સાઈમાં સેન્ડવિચ ખાવા માટે. અમે લોકો પહોંચી ગયા છીએ સાઈનાથમાં અને અહીંયાની સેન્ડવિચ મને અને પૂજાને બહુ જ ભાવે છે. તો હું હવે જાઉં છું હોટલ જવા. જોઈ રહ્યા છો કે પૂજા બેઠા બેઠા સેન્ડવિચની રાહ જોવે છે. તો સેન્ડવિચ આવી ગઈ છે અને પૂજાએ હાથમાં લઈ લીધી છે અને મોઢામાં નાખી રહી છે. હવે અમે ગયા હતા સેન્ડવિચ ખાવા અને રસ્તામાં પપ્પાનો ફોન આવ્યો કે લસ્સી લેતા આવજો, તો પપ્પાની લસ્સી લઈ લીધી છે. અમારા નારોમાં એક રબડીવાલા બહુ સરસ ટેસ્ટ છે. અહીંયા રબડી પણ મળે છે, લસ્સી પણ મળે છે અને મિલ્કશેક પણ મળે છે. અહીંયાનો ટેસ્ટ બહુ સારો હોય છે. તો હવે અમે લસ્સી લઈને ઉપર જઈ રહ્યા છીએ. અમે અત્યારે લિફ્ટમાં છીએ. તો પપ્પા હવે લસ્સી પીવે છે, તો આપણે એમને પૂછ્યું કે કેવો છે આ લસ્સીનો ટેસ્ટ. પપ્પા, કેવી છે લસ્સી?
હમ લસ્સી બહુ મસ્ત બતાવો.
આપણે નારોમાં નવું બન્યું છે, એટલે આજે નવી જગ્યાએથી આવ્યા છે અમે.
એવું છે એમ ને? બહુ સરસ છે લસ્સી આ તો.
અમારો આ બ્લોગ અહીંયા પૂરો થાય છે. તો અમારી ચેનલને
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને બેલનું આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આ વિડીયો તમે સૌથી પહેલા જોઈ શકો. બધાને જય માતાજી.
જય માતાજી.